મેમ્બર છીએ અને અમે રીબડામાંથી આવીએ છીએ અને અમે ચારસો થી સાડા ચારસો કારખાના ધરાવીએ છીએ અને અમારા માટે આ બે વર્ષથી એક સળગતો લાઇટનો પ્રશ્ન છે કે જેથી કરીને અમે કોઈ પણ પ્રકારે કામ કરી શકતા નથી અને માંડ અમે થોડાક વેગમાં આવ્યા હોય ત્યાં લાઇટનું ટ્રીપિંગ આવે
પોલ પડી જાય, જમ્પર
અને પોલ પડી જાય, પછી અમારે જમ્પર જાય. આવા અમારે અવારનવાર પ્રોબ્લેમ આવે તો અમે બહુ જ હેરાન થઈએ છીએ. એટલા માટે અમે અને એ લોકોનો સ્ટાફનો બહુ જ અભાવ છે, એટલે એ લોકો પહોંચી વળતા નથી. સ્ટાફના અભાવના હિસાબે એ પહોંચી વળતા નથી. ત્યાં
પીજીવીસીએલ માં એક એવા રજૂઆતો કરી, ત્યાંથી શું જવાબ મળ્યો?
ત્યાંથી અમને આશ્વાસન રૂપે એમને કીધેલું હતું કે ભાઈ, તમારા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, પણ અમારા એકેય પ્રોબ્લેમ સોલ્વ થયા નથી. અને અમને ત્યારે એક પણ છ મહિના પહેલા કીધું હતું કે ભાઈ, સાસઠ કેવી ચાલુ થઈ જશે, પણ સાસઠ કેવી ચાલુ થયા બાદ આવા પ્રોબ્લેમ સતત ચાલુ જ રહ્યા. વરસાદ થોડો વરસાદ આવે તો પણ પોલ પડી જાય. તો અમે એ લોકોને પહેલા જ કીધું હતું કે ભાઈ, અમે હેરાન ન થાય તો તમે આરસીસી કોન્ક્રીટ કરી અને પોલ ઊભા કરો કે જેથી ભવિષ્યમાં અમને કાંઈ તકલીફ ન પડે.
શું માગણી છે તમારી? માગણી શું છે તમારી?
અમારી માગણી એવી છે કે અમને દરરોજ એક દિવસમાં બે વાર ટ્રીપિંગ આવે કે ટ્રીપિંગ ન આવે અને અમારે કિંમતી વીએમસી સીએનસી ના કિંમતી પેનલો હોય તો એ કિંમતી પેનલો દોઢ લાખ થી બે લાખના ડ્રાયર હોય એ ઉડી જાય, એટલે અમને નુકસાની. એક તો જીબી અમને કઈ વળતર તો આપવાની નથી, એક તો આમ કારીગરો બધા હેરાન થાય, અમે હેરાન થાય અને માટે આ નુકસાની.
તમારા વિસ્તારના ધારાસભ્ય કોણ? એને તમે કઈ રજૂઆત કરી આ ઉદ્યોગ જગત સાથે જોડાયેલા છે?
સમય જતા અમે એમને પણ રજૂઆત કરશું. અત્યારે તો અમે પ્રાથમિક રજૂઆત કરીએ છીએ અને અમે એવા સંજોગો વચ્ચે અમે ધારાસભ્યને પણ રજૂઆત કરશું.